આજે એક આઘાતજનક સમાચાર એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ગૌતમગઢના એક ખેડૂતને પાણી ચોરીના કેસમાં પાસા દાખલ કરીને પોલીસ લઈ ગઈ છે. ત્યાં લગભગ ત્રણસો આસપાસ ખેડૂતો ઉપર એકાદ વર્ષ પહેલાં પાણી ચોરીના કેસ દાખલ કરેલા. આ પાણી ચોરીના કેસ બે હજાર તેરના સિંચાઈ અધિનિયમ અનુસાર જે તે વખતે દાખલ થયેલા. કાયદામાં ખેડૂતના સાતબારમાં બોજો પાડવાની જોગવાઈ છે. બોજો પડે તો એ સિવિલ ગુનો છે, ક્રિમિનલ ગુનો નથી. એમાં પાસા ન કરી શકાય. સરકારનું આ જોહુકમી ભર્યું ગેરકાયદેસર કૃત્ય છે. ખેડૂતો ઉપર આ પ્રકારનો અત્યાચાર ગુજરાતના ખેડૂતો હરગીજ સહન નહીં કરે. આ નગરપાલિકાની ચૂંટણીઓ પતી જાય, અઢાર તારીખે પરિણામો જાહેર થઈ જાય, એ પછી આ ખેડૂતોના સમર્થનમાં જેમણે ખોટું કર્યું છે એવા અધિકારીઓ ઉપર કાનૂની પગલાં ભરવાની માગણી સાથે આખા ગુજરાતના ખેડૂતોને આમંત્રિત કરી અને સુરેન્દ્રનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક છતાં ખૂબ આક્રમક કાર્યક્રમો જાહેર કરવામાં આવશે. આ કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી કે ખેડૂતો ઉપર ક્રિમિનલ ગુના દાખલ કરી શકાય. ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાના ભપકાથી, જૂઠાણાઓથી ગુજરાતના ખેડૂતોના મત લીધા છે. ખેડૂતો ક્યારેક ભયમાં કે ક્યારેક લાલચમાં આવીને ભાજપને મત આપ્યા છે અને એના જવાબમાં ભાજપે એમના ઉપર સરમુખત્યાર ભર્યું આ કામ કર્યું છે. એને હરગીજ માફ નહીં કરે ગુજરાતના ખેડૂતો. આક્રમકતાથી આ પ્રકારની કોઈ પણ કાર્યવાહી સામે ગુજરાતના ખેડૂતો લડી લેશે.